Dang જિલ્લાના વઘઈ તાલુકામાં ગાજવીજ સાથે કડાકાબંધ મુસળધાર વરસાદ. સવારે છ વાગ્યાથી આઠ વાગ્યા દરમિયાન વરસ્યો વરસાદ. બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો. લોકોના ઘર આંગણે પાણી પાણીનો ભરાવો. વઘઈ તાલુકાના ઝાવડા કાલીબેલ ગામમાં આભ ફાટ્યું એવો વરસાદ. અંબિકા નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિની તસવીર નજરે પડે છે. વરસાદને લઈને ઝાવડા કાલીબેલ ગામમાં પાણી જ પાણી થતાં કોતરોમાં પાણી વહેતી ગંગાની તસવીર નજરે પડે છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે અંબિકા નદીની સપાટી ભયજનક પહોંચી છે. આશરે બપોરે બે વાગ્યા સુધીમાં અઠ્યાવીસ ફૂટની નજીક પહોંચે તેવી શક્યતા છે. જો સ્થાનિક વરસાદમાં વધારો થાય તો અંબિકા નદીનું જળસ્તર વધે એવી શક્યતા છે. આ સંદર્ભે નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખાસ અપીલ કરવામાં આવે છે કે અંબિકા નદીની આસપાસ અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકો જિલ્લા વહીવટીતંત્રના સંકલનમાં રહે, સાવચેત રહે અને સુરક્ષિત સ્થળે ખસી જઈ સહકાર આપવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડાંગ જિલ્લા.